તો મિત્રો તમે જોઈ લો, આ બાજરી પડેલી છે, કેવો દોણો લીધો બતાવું તમને. તો મિત્રો તમે જોઈ લો, આ બાજરી પડેલી જ કેવો દોણો લીધો છે અને તેના કાહણા પણ તમે જોઈ લો. તો મિત્રો આમ પડેલી બાજરીએ પણ દોણો તો સારો લીધો છે. તો હેલો યુટ્યુબ ફેમિલી, આજના નવા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો જે પણ મેમ્બરો લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો તમે જોઈ લો, આજે તો આ ગારમાં નેના ગારમાં આખો આઠેડો નેદી કાઢ્યો છે અને નેના ગારમાં પણ ગાર વાવ્યો છે વચ્ચોવચ. તો મિત્રો ગાર આછો ઉગ્યો તો તેના માટે તમે જોઈ લો આખું નેદી કાઢ્યું છે અને ગાર વાવ્યો છે. આ જે જે ખોડ ઊભું એ નેદવું પડશે વચ્ચોવચ. તો મિત્રો તમે જોઈ લો, નેનો નેનો ઠેઠ એટલાથી મોડીને હજી નેનો નેનો ગાર છે, ઠેઠ પેલા સુધી વાયો હતો અને બીજો વડી પણ ગાર વાવ્યો વચ્ચોવચ. હાલ સાંજે વાયો, થોડો રહી ગયો બાકી વાવવાનો અને બધું વાવી દીધો છે. તો મિત્રો આ ગારને આવતો તો ખૂબ સમય લાગશે અને પેલો ગાર તો મોટો તો આવવાનો ચાલુ થઈ ગયો છે. અને ચોળીના પણ મચ્છીની હજી મચ્છી મરી નહીં, તેની હજી દવા છાંટવાની છે. તો હું તમને બતાવું ચોળીમાં મચ્છી કેટલી છે, તમે જોઈ લેજો. તો મિત્રો તમે જોઈ લો, આ એકલો આ ગારમાં તો હાટડ જ છે. તો ચલો હું તમને બતાવું પેલી ચોળીમાં મચ્છી કેટલી છે તે તમે જોઈ લો. અને આ બધું નેદી કાઢ્યો છે, હાટડો છે એ નેદવો પડશે. તો ચલો હું તમને બતાવું. તો મિત્રો તમે જોઈ લો, આ લેબુડી એટલી મોટી છે પણ લેબુ હજી આવતા નહીં. ને આ ખજૂર તમે જોઈ લો, ખજૂર હજી કટિંગ કરેલી છે. તો મિત્રો આ ખજૂર એમને એમ ઉગી હતી, હજી આવશે કે નહીં આવે એ તો ખબર નહીં. તો મિત્રો ચલો હું તમને બતાવું ચોળી, તો તમે જોઈ લ્યો. તો તમે જોઈ લો ચોળી આટલી મોટી મોટી થઈ ગઈ છે. ચોળીમાં ઈયળો પણ પડી છે અને ઈયળોની મચ્છીની દવા છાંટવી પડશે વડીથી. તો મિત્રો તમે જોઈ લો ચોળીને ફૂલડા પણ આવી ગયા છે અને ચોળી ચાલુ થઈ ગઈ છે હવે વીણવાની. તો મિત્રો ચોળી પણ આવશે તો બહુ કાઠું પડવાનું છે, એક બાજુ ગાર અને એક બાજુ ચોળી. તો મિત્રો તમે જોઈ લો, આ બાજરી પડેલી છે, કેવો દોણો લીધો બતાવું તમને. તો મિત્રો તમે જોઈ લો, આ બાજરી પડેલી જ કેવો દોણો લીધો છે અને તેના કાહણા પણ તમે જોઈ લો. તો મિત્રો આમ પડેલી બાજરીએ પણ દોણો તો સારો લીધો છે અને હવે જનાવર દોણા ખાવાનું ચાલુ કરી દેશે. તો મિત્રો તમે જોઈ લો, આટલેથી મોડીને ઠેઠ પેલા શેઠ ચઢા સુધી પડી છે બાજરી. તો મિત્રો તોય પણ બાજરી પડેલી સારી નીકળી છે અને હું તમને મચ્છી બતાવું. તો મિત્રો તમે જોઈ લો, આ મચ્છી ઉડે છે જે ઉડે રહી એ તમે તો હાટડાના કારણે પડી છે. તમે જોઈ લો હારો હાટડો. તો મિત્રો મચ્છી તો ખૂબ અતિશય જ પડી છે અને દવા તો છાંટવી પડશે વડીથી. તો મિત્રો તમારા સપોર્ટની ખૂબ જ જરૂર છે, તો મિત્રો સપોર્ટ કરો. મિત્રો ચલો હું તમને કેરી બતાવું આંબાની. તો મિત્રો આંબાની આ આંબાની તો કેરી ખૂબ જ આવી છે. તો મિત્રો તમે જોઈ લો, એક ઘુઘુરાણા પણ બેઠા છે અંદર આંબા ઉપર અને આંબાની કેરીઓ પણ લસકે લોળ છે. અને મિત્રો તમે તમને ખબર હોય તો પહેલું ઝાડ શું છે, પેલો મોટા પત્તાવાળું, તમને ખબર હોય તો કમેન્ટ કરીને બતાવજો. તો મિત્રો હું તમને આજનું મોસમ બતાવું તો તમે વ્લોગમાં જોઈ લેજો આજનું મોસમ કેવું છે અને કેવું નથી તે.
તો મિત્રો તમે આજનું મોસમ જોઈ લીધું છે વ્લોગમાં કેવું છે ને કેવું નથી તે તમે તો તમે જોઈ લો. ચોળીમાં હાટડો ઉગ્યો તે નેદવો પડશે, હવે કાલે નેદવાનો છે બધો. અને હવે લગ્નગાળો પણ આવી ગયો છે, સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ સુધી તો લગ્નગાળો ફૂલ જ છે. મિત્રો આજનો વ્લોગ તો બસ આટલો જ હતો. તો મિત્રો તમને આજનો વ્લોગ સારો લાગ્યો તો લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો મળીશું બીજા વ્લોગમાં. બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી.